સુરત રેલવે સ્ટેશન પર વૃદ્ધ ચાલુ ટ્રેનમાં ચડવા જતા પગ લપસી ગયો હતો જેથી ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે વૃદ્ધ ફસાઈ ગયા હતા સૂચકતા દાખવી જીઆરપી જવાન ગુલાબસિંહ વૃદ્ધને ચાલુ ટ્રેન વચ્ચેથી ખેંચીને બહાર કાઢી બચાવ્યા હતા સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે ટ્રેનની સાથે વૃદ્ધ ખેંચાતા ગયા મળતી માહિતી પ્રમાણે સુરત રેલ્વે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર રાત્રે દસ સુડતાળીસ વાગ્યે ઇન્ડોર એક્સપ્રેસ આવી હતી તે દરમિયાન એક વૃદ્ધ ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા ચાલુ ટ્રેનમાં ચડવા જતા વૃદ્ધનો પગ લપસી ગયો જેથી ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાય ગયા હતા વૃદ્ધે ટ્રેનનું હેન્ડલ પકડી રાખ્યું હોવાથી તેઓ ટ્રેનની સાથે ખેંચાતા જઈ રહ્યા હતા આ દરમિયાન સુરત રેલ્વે સ્ટેશન ખાતે ફરજ બજાવી રહેલા જવાનની નજર વૃદ્ધ ઉપર પડી તાત્કાલિક સમય સૂચકતા વાપરીને સુરત રેલવે પોલીસના જવાન ગુલાબસિંહ મનસુખભાઈએ વૃદ્ધને ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચેથી ખેંચી લીધા હતા આ દરમિયાન અન્ય લોકો પણ દોડી આવ્યા હતા અને વૃદ્ધને સ્વસ્થ કરવામાં મદદરૂપ થયા હતા વૃદ્ધ સ્વસ્થ થતા તેમને ટ્રેનમાં બેસાડી રવાના કરવામાં આવ્યા હતા જોકે સુરત રેલવે પોલીસના જવાન દ્વારા કરવામાં આવેલી કામગીરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે